બદલાય કરો તેનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ કહો કરો કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપડે બાયડ્યું કરી લીધી હાલે પણ એમાં એવું હોય એને હોય તો કર્યા ને કઈક લખણો ખબર નથી એને લખણ કર્યા તો એને લખણ કર્યા જેના પૂરાવા દિયો હું એને લખણ કર્યા હે એને પુરા ઓડિયો જ એને તમારા બધા પુરા વાયપા તમે એનો જે કંઈ વાત કરો છો એનો પુરા ઓડિયો હું તો તમે એને મને હે ને ફોન કરો ને હું જે અત્યારે હું સાઈડ ઉપર હું ખુદ કામય કરું હું સમજી ગયા ને એટલે કામ પર આવા અત્યારે આખા ઘડી પર અત્યારે તમારા જે કઈ છે એમાં કામ અટક નમસ્કાર મિત્રો આદાબ સત શ્રી અકાલ જય ભીમ આજે અમે લઈને આવ્યા છીએ એક એવો કોલ રેકોર્ડિંગ જે સાંભળીને તમે પોતે જ નક્કી કરી લેશો સાચું કોણ છે અને ખોટું કોણ એક મહિલા મનસુખ રાઠોડને ફોન કરીને રડતી અવાજમાં કહે છે કે પાછલા પાંચ મહિનાથી તેના પતિએ તેને ઘરબાર કાઢી મૂકી છે અને હવે ઘરમાં બીજી એક મહિલાને રાખી છે મહિલા કહે છે મારું કોઈ દોષ નથી મને ન્યાય જોઈએ મનસુખ રાઠોડ તરત જ પતિને ફોન કરે છે અને ત્યાંથી શરૂ થાય છે એક નવી જ કહાની પતિ કહે છે આ મહિલાનું ચારિત્ર્ય બરોબર નથી મારા ગામમાં તે પાંચ લોકો સાથે રિલેશનમાં હતી અને તેની પાસે આના પુરાવા પણ છે હવે સવાલ એ છે કે શું પતિ સાચો છે શું પત્ની પર ખોટા આરોપ લગાવવામાં આવ્યા છે કે પછી આ કહાનીમાં છે કોઈ ત્રીજો મોટો સત્ય આ સમગ્ર વાતચીતનો ઓડિયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો છે વિડિયો આખો જુઓ અને તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર આપજો

તો મને ઘર નથી કરવા દેતા અને એ કે અમે અહિયાં ને મારે છુટું કરવું તો મારે છુટું નથી કરવું મારે છોકરો છે મારા છોકરા માં જિંદગી કાઢવી એને તો ઓલી છોકરી ને છુટું નથી થયું અને આનું નથી થયું બેય ને મેં મારે રસ્તો લેવાનો તમારું ગામ કયું છે ગામ ઉમરાળા

हाँ ये कालावर तालू का मजे मैं अपना पोषण नहीं और चीती थी, थी है पन ये माजे का ये मम्मा ने हमका पोषण है ना समझू कि ये ये लोग को है ना महीना दिवस पची उल्लान है आजर कर से ने ने पूछ चाहे पर पोषण दे उसे कि नहीं कहीं पची वो तो आगे पोषित था तो मैं क्या लगी मारे सु करो ही तो करे आवे है હા કર્યો છે હજી તો અમે જજને અરજી દીધી છે હજી જજ એને ઓગણીસ તારીખે સાતમા મહિના ની ઓગણીસ તારીખે હાજર કરશે ફેમિલી કોર્ટ પર હા ઓકે કાલ અમાર કર્યો કયો પોષણ ની અરજી દીધી છે બીજું તો કાઈ નથી કર્યું હા દાખલ કરી દીધો એડવોકેટ સારા રાખજો અને આ તમારો કરવાડા નંબર ચાલુ છે હા એનો ચાલુ છે આ મારો છે હા આ વાયરલ થાય તો તમને કઈ વાંધો નથી ને

हाँ बारिश बारिश भाई आपको नाम क्या को भाई जो हाँ बारिश चापू भाई आ आ बारिश चापू भाई ओके ये मोबाइल नंबर एम मैंने लगाऊँ हैं हां

हां ये अमरो थे ओके પછી આ એને જે મૈત્રી કરર કર્યા એનું નામ શું છે જલપા જલપા બેન રામજીભાઈ રાખો જલપા જલપા બેન રાઠો રાઠજી ભાઈ રામજી રામજીભાઈ હા જલપા બેન રામજીભાઈ હા એમ નેટક હું છે

હા મારે 5 વર્ષનો છોકરો છે ઓય ની છોકરી કુમારી છે કે એ લગન થઈ ગેલા છે એને લગન કર્યા છે પાડી ન્યાં છોટુ નથી ક્યું બઈડીએ આપેલા સાસરી હતી પાડીને લગન કર્યાતા ન્યાં 2 વર્ષ રહી પછી 2 વર્ષ થયા રીહામ ને તાને પાગી ગઈ હા ન્યાં ને છોટુ નક ક્યું અને આયે મારું નથી ક્યું કાલાવડ જસાપર હા કાલાવડ જસાપર ઈ કેટલી બેનો છે ઈ બે બેનો ને એક ભાઈ ઓકે આ ઈ કલ્પા છે ઈ મોટી કે નાની ઈ એટલી બધી તો કઈ ખબર હે નહિ લગભગ તો નાની જ છે ઓકે પછી આ એને લફડું કે કેમ કરતા થયો આવડા ભાઈ ને એને ઈ આ મારા ઘરવાળો વરસી ગાડી આપે છે ને ઈ વરસી માં જાતી એટલે આખા ને ગાડી

હવે તમારે એક દીકરો છે ને હા દીકરાનું નામ શું છે ક્રીશ ક્રીશ બરાબર હવે આની હારે છૂટું કર્યું નથી ઓલી છોકરી કે ગતિ હી કનોણા બગા ઓલા બરડિયા હા સાથે આ કોણ ઝલવા હા તમે ગાડીનું કામ કરતા હતા એમાંથી તમારે ને લપરું થઈ ગયું હા બાયુ ફેરા કરો છો ને કારખાનામાં લઈ લઇ જવા મૂક્યા હા હા

છોકરો થાય એવું તો ના હોય પણ એમ કહે કે છોકરા હોય મૂકી દીધી તમે છોકરા હોય છોકરો લાઈ મારે સમજો કારણ કે કરો બદલાય એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ સેમ કહો છો કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપડે બાયડિયું કરી દે હાલે

મુદ્દો સમજે એટલે આવું કરવાથી પછી લ્યો મને એના પુરાવા છે ને એને આવું કર્યું હતું રજા મેં મૂકી દીધી ને એને લખાણ હોય છે તો છોકરો આપડે જણાઈ નઈ ને અટાણે દીકરા હોય કા માં ગુમાવે કા બાપ ગુમાવે પણ એમાં એવું હોય પાંચ પાંચ છોકરા એટલે લફડું કરે તો શું થાય કયો તમે હાલ તો ભાઈ એમાં લફડું કર્યું હોય તો એના કોણ જેનું નામ દયો પાંચ હું તમને બધાય ને screenshot જ આપી દઈશ main આખો મોબાઈલ જ hang કર નાખ્યો તો હ એને કીધું નતું એટલે તો ગાંડો નથી છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે અત્યારે થઈ ગયો ભણવા બેહાડવો હે અને ભાઈ આ રીતના ધંધીના કરે છે અને એક છોકરા એ ગામમાં લફરું કર્યું હતું તો એની તે ભવાડો થયો મોટા ભાઈએ તો એના મા બાપે એની ભાઈ ઓલાની બાઈ મરી જતી હતી માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાડા

એટલે મેં કીધું એક મિયાં માં બે તલવારો હાલ સે નહિ ભાઈ હા હાલ હાલ કેમ કરશો તો હું કીધું બીજું તો હું કરું હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે ત્યાં જાવ તો કઈ તમે ત્યાં કઈ જોઈ એવું ઈજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નહિ પણ મનમાં છોકરા માટે દેવા ને જે એનું થાતું હોય એ તો આપશે ને આઈ તો હવે કેસ કરી નાખ્યો છે હા એમ બસ મારે મારે એના ભેગું એક મિનિટે હવે નથી રેવા કેમ કે હવે એ મારા છોકરાને મૂકી દે તો એ મારો શું થાય હા ઈ તો કશું કેમ કે ઈ બધું અમે લેજો લેજો છે એમાં કઈ છે નઈ ગાટ લેવાનું કારણ કે અમાથી પુરુષની એવી હોય છે ઈ કુમારી છોકરી મળે ને એટલે પછી ઓલી બે છોકરીને માં ન મૂકી દઈએ આ તો ની વાતે છોકરો જ અલગણ રાખે જા મેં અમને બહુ જોયું આ પછી ઓલી હું કુમારી હોય તો થોડીક દેખાવડી હોય હારી હોય પછી થોડું કામ સેફ ફરી જાય ને પછી બીજી હારી સેફ વાળી હોય એને કોતે તો પુરા આનું એક દવા કમનિયા કરાવો આ રણ જાત માં પ્રોબ્લેમ છે ક્યાં દવા કરાવી મારે એનું કઈ ગમે તે વિધિ તો કરવી જ જો નકર એ હવન કરાવી નાખી હા એ વાત એ હાચી મને અમને ખબર છે કેમ કે એને એક ને જ દેખે હા મારા હાહુ ને બેન બસ પ્રેમ છે ને પ્રેમ માં એક ને જ દેખે અને બીજી દેખત ઓલી દુબેડો કાઢી

પણ એને ટૂંક માં છે ને ઘર માં બધું જોઈ છે એ કે અહીંયા કઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને આમે જેમ ગામ માં લુખા તત્વો હોય ને ભાઈ ઈ બધી વાત હા હાલો હું એમ કઉ છું કે તમારા ભાઈએ બીજી બાઈ કરી એ ફાઇનલ ને હવે આઈને જો એને પ્રેમ કર્યો હોય તો એ કોકલી હારે વહી જાય ને તો એ એ બૈત્રી કરાર કરીને રહી શકાય એવું કઈ ન હોય કે તમે જ રહીએ તો એ રહીએ ને એમ એવું એક હૈર થોડી છે અને પાંચ જગ્યાના છ પુરાવા હું તમને આપીશ કેટલા હું કહું છું હાલો ચાલો હાલો એ છે તો પછી એને છૂટાછેડા લઈ લેવાય પણ જેવાનું શું કરે એમની અત્યારના જમાનામાં બાયો રિહામણે જાય છે મારી વાત સાંભળો એને મૂકી કેટલી એના માવતર નું થકી નથી માનતી બાઈ અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખવી નથી તો હું કામ હોય જાય આજે ક્યારે આવતા કેમ કે મારા મમ્મી ને એના હાથે રોટલી ખાવા નથી દીધી મારી મમ્મી ખુદ બાર ગામ હોય ગયા મારી મોટી બેન રહી ને ઈ બે વર્ષે રાખડી બાંધોય નથી આવતી એના નામ લખાઈવા વિચાર તો કરો તમે ઘરે નથી આવી મારા ઘરે મોટી બેન રહી ને કેનો જો ભાઈ નામ લખાઈવાના 498 ઈ તો તમે હાલો માર્યો ધામરો કાઈ નહિ આવું કર્યું એટલે ઈ ઘરે પણ ઈ તો હવે મારી સામે જોઈએ ને કઈ પ્રેમ પ્રકરણ કોઈ પણ બાઈ ને હોય તો તમે આવું કર્યું થી એ કરી લે ને પણ ઈ ક્યારે કે પહેલા બાઈ બગડી હોય ત્યારે ભાઈ બગડ્યો નકર તો આજે કેટલા વર્ષોમાં કાન તમે બોદો નથી અજ્યા ભાઈ મય ભાઈ અરેશ ભાઈ હા હું એમ કઉ છું કે એને એવું હોય તો તમારા ભાઈ એ આ કર્યું તો એ કરી લે નો કરી લે એ નો કરે એને એને જરૂર નથી એને નથી જરૂર એનું કારણ છે કે અહિયાં મા દીકરો બે જ હતા ઘરમાં બરાબર છે નાનો તો બે હાથ સારી વાત સાંભળો મનસુખભાઈ તમે ક્યો ને હું કઉ અમે બે ભાઈ છે હું રાજકોટ રહું છું એ આ ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા રે બરાબર હવે તમે એમ કે છો કે એને આટલું કર્યું તો એ આ મારા ભાઈએ કર્યું એ કરી ન પણ એને જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ થઈને ડરી ને જવું અહીંયા જવા જ દેવાની છે મને જ કરવાનું નહીં દરવાજો બંધ કરીને નેસિડ ની બોટલ ઉપાડે હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની આવું કઈ બોલે બોલે એવું હે નહીં કોઈ હોવ પાંચ કઈ આવતું નહીં

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્જીનો ટાઈમ છે બરાબર છે મોબાઈલ લઈને વર્જીન હું લેવા દેવા ઈ તમે અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડીમાં છું પણ મારે તમને રેકોર્ડિંગ કે પુરાવા મોકલવા છે કઈ એમાં જરૂર ન પડે કે સાંજે પાંચ જ મોડી મોકલી શકો હા એ મોકલાઈ દઉં બરાબર એટલે ટૂંકમાં તમે એમ કહ્યો ને કે એ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી મારા ભાઈ કરી એનું કારણ આ કે છૂટું નોતી કરતી ભાઈ તમે મુદો અમે તો પછી એ હું એમ કઉ છું તો એ તો આપણે છોકરો જણવો નતો ને એવી ભાઈ હોય તો આપડે દીકરાને જન્મ ન દેવાય પણ એ પેલા નોતું ન કાંઈ તો હારી હતી પેલા નોતું એવું થયું તો એવું થયું તો એ તોય તમે એના તો બધા એવિડન્સ અને ને તમે કોર્ટમાં ફરિયાદ કરી શકો કોઈ પણ સ્ત્રી પર પુરુષ સાથે એવું કરો તો હમણાં હાઈકોર્ટ આ સુકા કે ભાઈ આપડી પત્ની હોય અને પર પુરુષ સાથે આડા સંબંધ રાખે તો એને તમે તલાક આપી શકો છો પણ કેસ કર્યો તો કેસ છે કેસ કર્યો ને એની એફઆર ની નકલ છે એની પેલા આ બધું એને કર્યો ને હા એની પેલા અમે કેસ કર્યો તો એને પુરાવ છે હું તમને એના પુરાવા બધાય આપીશ

ના તો હું મોકલાવું છું બરાબર હા કેમકે ઈ સત્ય ઘટના જ્યાં લગન આપડે વાયરલ નથી આપી શકવાના ત્યાં લગન આપડે ફલિત નથી

તમારી ભાઈ જે હોય તો એ કરી શકે ને પણ એને નથી કર્યું કે હતી મેસેજ ના સ્ક્રીનશોટ પાડી શકો તમારી એવું કઈ ખરું હા પણ એ મોકલી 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 દો અત્યારે નગર વિડીયો હમણાં અપલોડ થઈ ગયો હમણાં મોકલી દવા મોકલી દઉં કાએ કા પતિ ભી બે जो कस्में हर रोज़ खाता था दूसरी को घर में बिठाकर पत्नी को रास्तों पर छोड़ आता था वो पत्नी भी मासूम नहीं थी हर इल्ज़ाम को सहती रही सच और झूठ के बीच फंसकर खामोशी ही उसकी साथी रही कभी प्यार के नाम पर धोखा कभी शक के नाम पर सज़ा मिली दोनों ने रिश्ते को तोड़ा और बदनामी समाज को मिली न वो पति पाक साबित हुआ न पत्नी का दामन साफ़ रहा बेवफ़ाई ने घर उजाड़ दिए और बच्चों का बचपन ख़ाक हुआ सबक बस इतना ही कहना है रिश्ता खेल नहीं ईमान है जहाँ वफ़ा मर जाती है वहाँ शादी सिर्फ़ एक नाम है